પેઢીથી ભગત બીજ પલટે નહીં, જુગો ન જાય અનંત, ઊંચ નીચ ઘેરે અવતરે તો આખર સંતનો સંત, એમ તો ભગત બીજ પલટે નહીં, ભલે ને યુગો ન જાય અનંત. ધોળા જંકશન, ક્યારેક ભાવનગર બાજુ જાવ તો યાદ કરજો મને. ધોળા જંકશન, કણબી પટેલ, ધનો ભગત વાવણી વાવવા જાય અને એક ગરીબ માણસ હામો જડ્યો, એટલું કીધું કે ધના ભગત તમારે ઘેરે જાતો હતો, તમારે ઘેરે જાતો હતો. કે કેમ? કે ભગત મારી પાસે વાવવા જેવું કાંઈ નથી, મારું ખેતર કોરું રહી જાય ને તો મારા છોકરા વરસદી બાજરા વિનાના રહે. એટલે પોતાની પાસે જે કઈ હતું ને એ દઈ દીધું. ધનો ભગત ઠાલું હાથીડું લઈ અને હાલતા થયા. એમાં રસ્તામાં વિચાર કરે કે વાવું પણ હું વાવું, વાવું પણ હું વાવું, અને જો નહીં વાવું તો આ દુનિયા એમ કે ભગતનો દીકરો થઈ ગયો, ખેતર રહી ગયું કોરું. ધનો ભગત કે મને કેનો વાંધો નથી, પણ મારા નાથની માથે કલંક લગાડ છે ને કે ભગતનો દીકરો થયો, ખેતર રહી ગયું કોરું. ટાણું આવે તો સંભળાવ છે, હું આવું વિચાર કરે જાય. એમાં રસ્તામાં નદી આવી, નદીમાંથી વેકરો ભર્યો અને વેકરો લઈ અને ગણે પરમેહર કરીને ઓયણી માથે મૂઠ માંડી. એ આખા ગામે જુવારી બાજરા મકાઈ વાવ્યા. ધોળા જંકશનની બનેલી સત્ય ઘટના. ધના ભગતે રેતી વાવી, વેકુર વાવી અને ભાદરવો મહિનો આવ્યો તો આખા ગામના ખેતરોની માલિકો બાજરી અને જુવારના પાક, મકાઈના પાક લેરાણા હતા. એવો ને એવી જુવાર અને એવો ને એવો બાજરો તેથી ધના ભગતના ખેતરમાં લેરાણો તો ધુલકો ધાન ધનાકો કયો તો કિત મુરાદ અપે જૂઠ જનાયો, હું નાથી અનાથ અનાથ રહ્યો તો કૈસે અનાથ કો નાથ કહાયો. સાહેબ ધૂળીનું દાન કરીને દીધું. આ બનેલી હકીકત, ધૂળીનું દાન કરીને દીધું. પણ યુવાન મિત્રોને ખાસ એટલું કે ધના ભગતે ધૂળ તો ધૂળ વાવીને જો પાછા વળી ગયા હોત તો પરમાત્મા લાચાર થઈ જાય. ફક્ત કર્મ કરી લીધો, કેમ દેવું કેમ ન દેવું એ ભોળાનાથના હાથની વાત છે. પણ યુવાને આળસ કર્યા વિના બાવડાના બળે કર્મ કરી લેવો જોઈએ. અધિકાર આપ્યો છે પરમાત્માએ, કર્મને એવો અધિકાર હતો. માટે એવું.